જય માતાજી, આજના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે જવાનું છે પાટણથી ધોનેરા. તો ધોનેરાની ગાડી ભરી અને આપણે નીકળ્યા છે. હાલ તો બાર વાગ્યા, બાર વાગે ને વરસાદ જેવો થોડો માહોલ થઈને પડ્યો, તો આગળ બતાવીએ. હવે જંગરાલ આવી ગયા છીએ. જંગરાલની આગળ આપણે સ્ટેન્ડ કરવાનું ચા પીવા માટે. આપણે એના તો સ્ટેન્ડ કરીએ અને રસ્તામાં એક પાસે કેમ્પ આવ્યો છે લીંબુ શરબતનો, જંગરાલની એક્ઝેક્ટની સામે તમે જોઈ શકો છો. અને ત્યાંથી આગળ જંગરાલ લગભગ પાંચસો મીટર જેટલું બાકી છે. આપણે ત્યાં હોલ્ડ કરી ત્યાંથી હવે ચા બા પીએ, ચા બા પીએ પછી આગળ નીકળીએ. ડીસા થઈ અને પછી જવાનું આપણે ધોનેરા. ડીસામાં થોડું ટ્રાફિક સિટીમાં કારણે લગભગ અડધો કલાક જેવું થઈ જાય. તો ટ્રાફિક થોડું અંદર સિટીમાં વધારે હોય તો થોડો ટાઈમ બગડશે. રસ્તામાં કોઈ પોલીસવાળા ના મળે તો સારું, કારણ કે આપણે ગાડી ભરેલી ઓવરલોડ, કદાચ ગાડી પકડશે તો કદાચ મેમો પણ લગભગ પાંચસો રૂપિયાની પાવતી આવી જશે. તો ટ્રાય કરશું કે કદાચ આપણે કોઈ રસ્તામાં એવું ના થાય, નકર તો પાંચસો રૂપિયા તૈયાર રાખવાના આપણે આપણા ભાડામાં થઈ, કારણ કે વેપારીમાં કોઈ લેવા દેવા હોતું નહીં. ગાડી આપણી ભાડાની અંદર બધી જવાબદારી આપણામાં જ આવે. એ લોકો અહીંથી વેપારી માલ ભરે ત્યાંથી માલનો માલ બધી એમના ઉતારીએ ત્યાં સુધીની બધી જવાબદારી આપણી હોય. તો આગળ જોઈએ, બીજો એક નાનકડો કેમ્પ છે આપણે એ ચા પાણીનો છે ત્યો. તો આપણું આવી ગયું. આપણે આવીએ ડીસા એટલે એક જ જગ્યાએ આપણે ચા પીવા સ્ટેન્ડ કરીએ, બાકી તો જો ઊભી નહીં રાખતા. ઝઘડાથી થોડા આગળ આવીએ, લગભગ બસો ત્રણસો મીટર જેવું બાકી રહ્યું હોય તો ગાડી આપણે હોલ્ડ કરવાનું ચા પીવા માટે. તમે જોઈ શકો એ આવી હોટલ આવે રસ્તામાં. આપણે હવે આવી ગયા એ મહાકાળી ચા હોટલ. હવે ચા બા પી ત્યાંથી આપણે જવાનું હોય હવે. આ તો પાંચ મિનિટ જો એક ટાઈમ કાઢીએ પછી જઈએ આપણે ધોનેરા. મિત્રો, બીજો એક કેવા સેવા કેમ્પ આવ્યો છે આપણે, એ તમે જોઈ શકો, કોઈટાની એક્ઝેક્ટ જંગરાની આગળ જ છે. એટલે લગભગ ઠેર ઠેર તમને કેમ્પો જોવા મળશે આપણે ડીસા રોડ ઉપર. તો કોઈ જગ્યાએ એવી નહીં હોય કે લગભગ પાંચ પાંચ કિલોમીટર એક એક કેમ્પો તો હોય જ છે. સે તો ધોનેરા જઈશું ને ત્યાં સુધી આપણે કેમ્પો જોવા મળશે. તો બધા કેમ્પો તમને બતાવીએ. વીડિયો તમે આગળ જોતા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે અંબાજીની આખી સિરીઝ આવવાનો છ થી સાત વિડીયોની, એની અંદર લગભગ બધા જેટલા પણ કેમ્પો આપણે દામલાથી કે દોતા સુધીના હશે બધા કવર કરવાના. એ તો ચેનલ. તો મિત્રો, બીજો કોયટાની આગળ આપણે તમે કેમ્પ જોઈ શકો, ટોયોટાની એક્ઝેક્ટ થોડા આગળ જશો એટલે તો તમને એ કેમ્પ જોવા મળશે. હજુ તો લગભગ ચાર પાંચ જ કેમ્પો તમે જોયા. હજુ તમે ખાલી આગળ જુઓ, ટોટલ કેટલા કેમ્પો થયા ખાલી પાટણથી મળીને ધોનેરા સુધીના. તો આગળ તમે વિડીયો જોતા રહો તો પણ આગળ બતાવીએ આપણે. બીજો કેમ્પ જોવા મળશે નવા પાછળથી થોડા આગળ નવા આવો ને, નવાની થોડ લગભગ બસો મીટરના અંતરે તમને કેમ્પ જોવા મળશે. તો તમે જોઈ શકો, આરામ કરવાનો, ખાવા પીવાનો, ચા નાસ્તાનો બધો તમને કેમ્પ એકદમ મળી રહેશે. તો આગળ જતા રહો વિડીયો, હજુ પણ તમને આગળ કેમ્પો આપણે બતાવીએ. થોડા આગળ જતા આપણે આસેડાની આગળ થોડા તમે જશો ને તમને એક બીજો કેમ્પ જોવા મળશે, એ તમે જોઈ શકો છો રામાધણી કેમ્પ. અને હજુ પણ આગળ ઘણા બધા એવા કેમ્પો હતો, તમે જોતા રહેજો વિડીયો. તો આગળ તમે બતાવતા જઈએ. હરેક કેમ્પો નાના નાના નહીં લીધા, ત્રણ ચાર કેમ્પો નહીં લીધા, કારણ કે નજીક નજીક હતા, કારણ કે ગાડી ચલાવવાની હતી અને જોડે વિડીયો ઉતારવો એટલે બધું ભેગું ફાવે એવું નહોતું. એના માટે આપણે તમને આગળ બીજા પણ વિડીયો બતાવીએ, તો તમે કે જોતા રહેજો. સો મીટરના અંતરે જ છે, તમે સો મીટરના અંતરે જોઈ શકો છો બીજો એક કેમ્પ કરી જોવા મળશે, તો તમે જોઈ શકો છો કેમ્પ. તો મિત્રો, થોડા તમે જૂના ડીસાની આગળ આવશો ને એટલે લગભગ સો મીટરના અંતરે એક તમને કેમ્પ જોવા મળે. તમે જુઓ, શેરડી રસનો એક અનોખો કેમ્પ તમને જોવા મળી રહેશે. અહીં દર વર્ષે શેરડીના રસનો કેમ્પ હોય જ છે. મિત્રો, જોઈ શકો છો, આપણે ડીસાની આગળ આવી ગયા ધોનેરા રોડ ઉપર. અહીંથી હવે તમને ટ્રાફિક જોવા મળશે.
આરતી રે ટાણે વેલે આવજો, હે આવજો આવજો, એ આવજો આવજો રણુજાના રાજ રે રાજમલના કુંવર. આરતી રે ટાણે વેલે, આરતી રે ટાણે વેલે આવજો, હે આવજો આવજો, એ આવજો આવજો રણુજાના રાજ રે રાજમલના કુંવર. આરતી રે ટાણે વેલે.
રામાધણી સેવા કેમ્પ કંસારી. અને આગળ તો એક લગભગ ઠેર ઠેર તમને કેમ્પ જોવા મળશે, લગભગ પાંચ પાંચ કિલોમીટર એક એક કેમ્પ. અને પબ્લિક એક તો ચાલતી ચાલતી તમને દેખાતી જશે, એથી પબ્લિક ચાલે જ છે. અનોખા અનોખા તમને કેમ્પે જોવા મળશે. હજુ પચાસ મીટરનું લગભગ અંતર થયું ને તો તમને એક બીજો કેમ્પ જોવા મળે. તમે જોઈ શકો છો, કંસારીમાં જ લગભગ કોઈ અંતર વધારે થયું રહેતું નહીં. અને ત્યાંથી એક લગભગ પચાસ કિલોમીટર, પચાસ કિલોમીટર સોરી પચાસ મીટરના અંતરે જ કેમ્પો જોવા મળશે. હજુ આગળ ઘણા બધા તમને કેમ્પો જોવા મળશે, તો વિડીયો આગળ સુધી તમે જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી જ દેજો, કારણ કે આવા તમને અનોખા વિડીયો અમારી ચેનલ ઉપર અઠવાડિયામાં બે ત્રણ વિડીયો જોવા મળશે.
આરતી રે ટાણે વેલે આવજો, હે આવજો આવજો, એ આવજો આવજો રણુજાના રાજ રે રાજમલના કુંવર. આરતી રે.